જેલમુક્ત થયા પછી મારી માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી મજબૂત કે હું બોલી શકું કે મને જે સર્વસમાજે સાથ આપ્યો છે આ ન્યાયની લડત પા એના માટે હું અઢારે અઢાર વર્ષનો આભાર માનું કૌશિકભાઈ વેકરિયાને એટલી જ વિનંતી છે કે મને ન્યાય અપાવો જેની બેન મને એક દીકરી તરીકે મદદ કરવા માટે આવ્યા હતા

પ્રેસ કોન્ફરન્સની અંદર એમણે પત્ર લખ્યો છે પત્ર એમણે મુખ્યમંત્રીને પણ લખ્યો છે અને કૌશિકભાઈ વેકરિયાને પણ લખ્યો છે અને આદર સત્કાર સાથે એક આદર માટે છું કે લખ્યું છે ને એ પાયલ ગોટીએ કહ્યું છે કે કૌશિકભાઈ વેકરિયા મારા મોટાભાઈ છે હું એમની નાની બહેન છું નાની બહેનને ન્યાય અપાવવા માટે કૌશિકભાઈ તમે આ બેનની વાતો સાંભળશો ને જ્યારે પત્રકારોએ પાયલ બેનને સવાલ કર્યા કે તમને જે લોકો મળવા આવ્યા હતા તેમણે શું કહ્યું તો એમાં પણ ગોળ ગોળ વાતો કરવામાં આવી જ્યારે જેનીબેન વિશે વાત કરવામાં આવી પત્રકારોએ પૂછ્યું કે તમારી સાથે સતત જેનીબેન હાજર હતા બીજા અન્ય નેતાઓ પણ હતા તેમને તેમની સાથે નહોતા જ અમે દેખાયા કેમ જેનીબેન સાથે જ તમે ત્યારે પાલગોટીનો જવાબ હતો કે જેનીબેન મારા પરિવારને સાચવી રહ્યા હતા સાંત્વના પાઠવી રહ્યા હતા અને રાજકારણમાં આવવાનો મારો કોઈ એવો ઈરાદો પણ નથી

ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બોલી નથી પ્રથમ પ્રતિક્રિયા એટલી જ કે મને જે સર્વ સમાજે સાથ આપ્યો છે આ ન્યાયની લડતમાં એના માટે હું સોળ અઢારે અઢાર વરણને અઢારે અઢાર વરણનો આભાર માનું ઓરિજિનલ છે તમે કેવી રીતે ટાઈપ કર્યો કોણ આપી ગયું તો એ આખી વાત કરો એફએસએલ માં તપાસ કરાવી લો જે છે એ દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ જશે એફએસએલ માં તપાસ કરાવો એટલે ખબર પડી જ જશે શું છે સાચું એફએસએલ માં તપાસ કરાવો સાચું સાચું છે એ ખબર પડી જ જશે તમને એફએસએલ માં તપાસ કરાવો દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ જશે તમે જમીન મળવા હતા ત્યારે તમારા વકીલ હઠી ગુમ થઈ ગયા હતા એનું શું કારણ મારા વકીલ ક્યાંય ગુમ થયેલા હતા જ નહીં મારા વકીલ ત્યાં જ હતા બેન પછી એક આ વાત થી આવે છે રાત્રે 12 વાગે પોલીસે આપની ધરપકડ કરી એ વાતમાં કેટલું તથ્ય છે અને પોલીસનો વર્તાવ તમારી સાથે કેવો રહ્યો એ આખી વાત કરો મને શુક્રવારે હું જોબ થી છૂટીને આવી ગઈ પછી 10 વાગા સુધી તો અમે જનરલી જે હાલતું હોય ઘરની બધી એ વાત કરતા હતા અને પછી અમે લોકો બધા સૂઈ ગયા અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ મને એમ હતું કે ગામનું કોઈ હશે કંઈક છું હોય એટલે બોલાવતા હશે એમ એવી રીતે તો પપ્પા ઉઠીને બહાર આવ્યા એણે ડેલી ખોલી અને પછી પોલીસવાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા એણે એવું કીધું કે બે પાયલબેન ક્યાં છે

જેનીબેન સાથે મે હું જેનીબેન ને ક્યારે ઓળખતી નથી કેમ કે જે રીતે ગાડીમાંથી સરગસ નીકળ્યો એ રીતે તમે ગાડીમાં બેઠા હતા જેનીબેન જેનીબેન મને એક દીકરી તરીકે મદદ કરવા માટે આવ્યા હતા મદદ માટે ઘણા બધા હતા લોકો પાટીદાર સમાજ જેનીબેન મારા ઘરે પરિસ્થિતિ એવી હતી કે મારા મમ્મી પપ્પા મને લઈ ગયા પછી ન્યા મારું શું થાય છે ઈ લોકો કઈ એ લોકોને કઈ ખબર જ નહોતી કે અહીંયા હું એ લોકોની કંઈ પરિસ્થિતિ એવી હતી જ નહીં કે બોલી કે એ શું કરે છે મારી દીકરી એના માટે એ

કોંગ્રેસ કે ભાજપ ગમે નોકરી કરો છો અને કિશોરભાઈ સાથે અગાઉથી સંપર્ક નહીં મનીષભાઈ સાથે કેટલો ટાઈમથી હું નોકરી કરું છું પણ એવું કઈ છે નહીં આજે ફરિયાદી છે

ચાર વાગ્યા થી મે છે ત્રણ પેજ ઈ હું એને મોકલવા માંગુ છું અને તમને પણ આપીશ કરાવીને મેં લખ્યું છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારે કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં એવું મેઈન પ્રશ્ન ઈજ છે અને કોઈ પણ દીકરીને આવી રીતે જેની બેન કેમ કે હું એટલી સક્ષમ છું શું કે મારે શું કરવું છે ને હું મારો ડિસિઝન લઈ શકું છું રાત્રે બાઈટ મારી માનસિક સ્થિતિ એટલી બધી મજબૂત જ નહોતી કે હું કંઈ બોલી શકું હા બે દિવસ બે દિવસ વીતી ગયા હું રાત્રે મેં બધું વિચાર્યું અને મેં આ ત્રણ પેજ લેખા છે એ હું કૌશિકભાઈ વેકરિયા જે મારા મોટા ભાઈ તરીકે અને અમરેલીના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે અને મુખ્યમંત્રીને એટલું જ કહેવા માગું છું કે સમાજની કોઈ પણ દીકરી અરે આવી રીતે એની કોઈ ઇજ્જત ઉછાળવામાં ન આવે અને ન્યાય મળી જાય

પહેલાં વાત પહેલી વાર પત્ર લખવામાં આવ્યો અને પત્રથી પછી જે રાજકારણ અમરેલીનું ગરમાયું ગરમાયું એ રાજકારણ આખે આખું પછી અમરેલી પૂરતું ના રહ્યું એ રાજકારણ આખા ગુજરાતમાં ગરમાયું હતું કારણ કે એના છેડા છેક ગાંધીનગર સુધી પહોંચ્યા હતા પાયલનો એ પત્ર અત્યારે જે સામે આવ્યો છે તેમાં પણ ઘણી બધી માંગો લખવામાં આવી છે કે મને મારવામાં આવી છે જેની અંદર મારી સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે જો આ સાચું હોય તો એ પોલીસ અધિકારીઓ પર પણ કાર્યવાહી થવી જોઈએ કારણ કે દીકરીએ કશું નહોતું કર્યું કારણ વગર એને જેલમાં રાખવામાં આવી અને જે પાયલ ગોટીએ જે આક્ષેપ કર્યા છે કે મને મારવામાં આવી છે મારી સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે તો એ પોલીસ અધિકારીઓ પણ પોલીસ અધિકારીઓ ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કારણ કે નિર્દોષને અડધી રાત્રે બાર વાગે એમના ઘરમાંથી ઉઠાવીને તમે લઈ જાઓ છો આધાર પુરાવા વગર કોર્ટના જજ પણ કહે છે કે એવી રીતે શું જરૂર પડી કે રાત્રિના બાર વાગે તમારી દીકરીની ધરપકડ કરવાની આવે એવું તો ક્યાંય લખેલું પણ નથી કે તમે રાત્રિના બાર વાગે ધરપકડ કરો ધરપકડ કર્યા બાદ ઓફિસથી માત્ર પાંચસો સાતસો મીટર દૂર એ દીકરીનો વરઘોડો કાઢવામાં આવે છે ને કહેવાય છે કે અમે તો રીકન્સ્ટ્રક્શન કર્યું અરે ભાઈ દીકરીએ કશું કર્યું નહોતું તો એનું રીકન્સ્ટ્રક્શન શા નામનો એનો વરઘોડો કેમ કાઢવામાં આવે છે તેના ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા હતા હવે વસ્તુ એ થઈ છે કે દીકરીને ન્યાય મળ્યો છે પરંતુ હજુ એફઆઈઆર ની જે વિગતો છે એ વિગતો જો નામ નીકળી જાય તો આપણે સમજીએ કે દીકરીને પૂરેપૂરો ન્યાય મળ્યો છે પરંતુ રાજકારણમાં આવવાની વાતને લઈને પાયલ નથી હું આવવાની નથી હવે પાયલ ગોટી સાથે જેનીબેન ઠુમર સતત દેખાયા જેલથી બહાર આવ્યા ત્યારે પણ જેનીબેન ઠુમર એમની સાથે દેખાયા ત્યારે લોકો એવું કહેતા હતા અને પત્રકારોએ પણ પૂછ્યું હતું પાયલને પાયલબેનને કે જેની તમારો કબજો લીધેલો હતો ત્યારે પાયલ ગોટીનો જવાબ હતો કે ના જેની મારા પરિવારને સાંત્વના માટે આવ્યા હતા સાંત્વના પાઠવવા માટે આવતા હતા એમને સપોર્ટ કરવા માટે આવતા હતા દેખરેખ રાખવા માટે આવતા એટલે જેની મારો કબજો નહોતો લીધો આવા શબ્દો જે પાયલ ગોટીએ જે પત્રકારોએ સવાલ કર્યા એની અંદર એમણે આ જવાબો આપ્યા હતા પરંતુ આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો આવા જ વધુ સમાચાર માટે આપજો રહો ન્યૂઝ રૂમ ગુજરાત નમસ્કાર